બનાસકાંઠાના ચડોતર ખાતે કમલમમાં આજે વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ નિમિત્તે કાર્યક્રમ યોજાયો હતો જેમાં ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રી અને પૂર્વ ગૃહમંત્રી રજનીભાઈ પટેલ દેશના ભૂતકાળને યાદ રાખવા અને નવી પેઢી સુધી પહોંચાડવા બાબતે સંદેશ આપ્યો હતો આ પ્રસંગે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી પર તેમને ઉઠાવેલા વોટ ચોરીના મુદ્દે નિવેદન આપ્યું હતું વિભાજન વિભિષા વિભિષિકા સ્મૃતિ દિવસના અવસરે બનાસકાંઠાના પાલનપુર ચરોતર ખાતે આવેલા ભાજપ કમલમ પર ભાજપ દ્વારા કાર્યક્રમ યોજાયો જેમાં ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રી અને પૂર્વ મંત્રી રજનીભાઈ પટેલ હાજર રહ્યા હતા તેઓ જણાવ્યું હતું કે ચૌદ ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ ના પૂર્વ અને બાદમાં થયેલી કરુણાંતિકાઓને દેશભરમાં યાદ કરવામાં આવે જેથી વર્તમાન અને ભવિષ્યની પેઢી દેશના ઇતિહાસને સમજી શકે તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાન પર દેશમાં કાર્યક્રમો યોજાઈ રહ્યા છે જે દેશભક્તિ અને એકતાનો સંદેશ આપે છે આ દરમિયાન કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના વોટ ચોરીના આક્ષેપો પર રજનીભાઈ પટેલે કહ્યું હતું કે કોંગ્રેસને આવા મુદ્દા બોલવાનો કોઈ અધિકાર નથી આ પ્રકારના નિવેદનો માત્ર સસ્તી પ્રસિદ્ધિ માટે હોય છે અને પ્રજા સમય આવે ત્યારે યોગ્ય જવાબ આપશે વિભાજન વિભી શિકા સ્મૃતિ દિવસના આ કાર્યક્રમમાં ઇતિહાસના કરુણ પળો યાદ કરી દેશ પ્રેમનો સંદેશ આપવાનો પ્રયાસ થયો હતો અને સાથે જ રાજકીય તીરબાજી પણ જોવા મળી હતી આવતીકાલે દેશ આખો સ્વતંત્ર પર્વની ઉજવણી માટે થમગનાટ અનુભવી રહ્યો છે પ્રત્યેક વ્યક્તિમાં દેશભક્તિ જોવા મળી રહી છે દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈના આહવાન પર તિરંગા યાત્રાઓ સમગ્ર દેશમાં પ્રત્યેક નાગરિક એ તિરંગો હાથમાં લઈને ગૌરવભેર મસ્તક ઊંચું કરી અને દેશભક્તિને પ્રદર્શિત કરી રહ્યો છે ત્યારે ચૌદ ઓગસ્ટ અને પંદરમી ઓગસ્ટે જ્યારે અહીંયા પાકિસ્તાનમાંથી ટ્રેન ભારતમાં આવે છે અને જે કરુણાંતિકા જોવા મળી એને લઈને ચૌદમી ઓગસ્ટને વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસ તરીકે લોકોની સમક્ષ લઈ જવો જોઈએ એ વાત દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈએ કરી દેશનો ભૂતકાળ આ પ્રકારે જે સ્થિતિ નિર્માણ થઈ હતી એને પ્રત્યેક વ્યક્તિ સુધી પહોંચાડવાનું કામ આ વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસના માધ્યમથી કરવું જોઈએ અને એટલા માટે આજે પ્રત્યેક જિલ્લાઓમાં આ પ્રકારનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી થઈ રહ્યો છે કોંગ્રેસ દ્વારા જે રીતે રાહુલ ગાંધી છે કોંગ્રેસ નેતા તેઓ દ્વારા વોચ ચોરી મુદ્દે જે રીતે એક પ્રેસકટિવ પ્રસારણ બહાર પાડ્યું હતું તે બાદ ગુજરાત બનાર ને કોંગ્રેસ દ્વારા વોચ ચોરી મુદ્દે એક કાર્યક્રમ યોજાઈ રહે છે એને કઈ જોયું છે કટોકટી ના નિર્માણમાં ખરેખર તો આજ વિષય હતો અને એટલે કોંગ્રેસના કોઈ આગેવાનને આના વિશે બોલવાનો કોઈ અધિકાર નથી પ્રજાજનો આખા વિષયને ખૂબ સારી રીતે જાણે છે સંપૂર્ણ લોકશાહીને લઈને ભારતીય જનતા પાર્ટી જ્યારે આગળ વધી રહી હોય ત્યારે ક્યાંય પણ આ પ્રકારના વિષયોને ફક્ત અને ફક્ત સસ્તી પ્રસિદ્ધિ માટે પ્રદર્શિત કરવા એ મારા મતે યોગ્ય નથી પ્રજા સમયે એનો જવાબ આપશે રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ